surat જિલ્લાના mangarol તાલુકાના વાંકલ ગામે એસડીઆરએફની ટીમ દ્વારા એકવીસ વ્યક્તિઓને રેસ્ક્યુ કરી સલામત સ્થળે લઈ જવાયા છે. mangarol તાલુકાના વાંકલ ગામે પસાર થતી ભૂખી નદી કિનારે બોરિયા પુલ ખાતે આવેલા બજેટ ફળિયામાં રાત્રિના બે વાગે ગૂંઠણસમા પાણી ભરાયા હતા. વહેલી સવારે એસડીઆરએફની ટીમ દ્વારા દસ મહિલાઓ, નવ પુરુષો તથા બે બાળકો મળી એકવીસ વ્યક્તિઓ તથા પશુઓને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
surat જિલ્લામાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના લઈને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સુરતનું તંત્ર દોડતું થઈ ગયું છે અને સાવચેતીના પગલાં ભરી રહ્યું છે, ત્યારે mangarol તાલુકાના વાંકલ ગામની ભૂખી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નદીના પાણી ગામમાં ઘૂસી ગયા છે. નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ભરાઈ જતા એસડીઆરએફની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને બાવીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કર્યું હતું અને તેઓને સહી સલામત સ્થળે ખસેડાયા હતા. નદીના પાણી ઘરોમાં ઘૂસી જતા mangarol તાલુકા પંચાયતના સભ્ય ડોક્ટર યુવરાજસિંહ સોનારિયા સહિતના આગેવાનો હાલ લોકોની મદદે દોડી ગયા છે અને અસરગ્રસ્ત લોકો માટે રહેવા જમવાની વ્યવસ્થાઓ કરી રહ્યા છે. વહેલી સવારે એસડીઆરએફની ટીમ દ્વારા દસ મહિલાઓ, નવ પુરુષો તથા બે બાળકો મળી એકવીસ વ્યક્તિઓ તથા પશુઓને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.